મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું દાળવડા. તો મેં એક વાટકી મગની દાળ ફોતરાવાળી લીધી અને તેને ચારથી પાંચ કલાક મેં પલાળી દીધી. હવે ચારથી પાંચ કલાક થઈ ગયા તો જોઈ તો દાળ સરસ પલળી ગઈ હતી. પછી એને મેં એક વાસણમાં લઈ લીધી. મેં હાથેથી એને મસળી, મસળવાથી એના ફોતરા નીકળી જાય. મેં મસળી અને મેં અંદર પાણી નાખ્યું. પાણી નાખવાથી ફોતરા ઉપર આવી જાય ને, એટલે પછી આસાનીથી ફોતરા નીકળી જાય. પાણી રેગડી અને થોડું મેં પાછું મસળ્યું. હવે એ પાણી મેં એક વાસણમાં લઈ લીધું. જો ફોતરા નીકળી ગયા, ઘણા ખરા ફોતરા નીકળી ગયા. હવે મેં એક જારમાં દાળ લીધી. હવે આને પીસવાની, પણ પાણી નહીં નાખવાનું અને એમને એમ જ પીસવાની એને. અને આદું નાખ્યું. અને ત્રણથી ચાર મરચાં મેં તીખા લીધા, એ અંદર નાખ્યા. હવે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ પીસવાની. અચકચરી અને પીસાઈ ગઈ સરસ. બસ આવી જ પીસવાની. હવે મેં બધી દાળ પીસી દીધી. હવે એક ચમચી મીઠું લીધું મેં, થોડી હિંગ નાખી અને મરી અચકચરા વાટીને એક ચમચી મરી નાખ્યા. હવે એને ફેટી દેવાનું, સરસ ફેટવાનું. એનો કલર લાઇટ કલર કલર થઈ ગયો અને ચેન્જ થઈ જાય ત્યારે ઘડી ફેટવાનું એને. અને ધાણા નાખવાના લીલા અને એને પણ મિક્સ કરી દેવાના.
સરસ દાળવડાનું ખીરું થઈ ગયું આપણું. હવે મેં કઢાઈમાં તેલ મૂક્યું. હવે ગરમ થઈ છે કે નહીં એ ચેક કરવાનું અને થોડું ખીરું અંદર નાખવાનું તો સરસ તરીને ઉપર આવ્યું છે, એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે સરસ. એટલે આપણે હવે દાળવડા પાડી દેવાના બધા. એક એક કરીને બે બધા પાડી દીધા. હવે આપણે ગેસ ધીમો રાખવાનો અને દાળ વડા વડાને તળવા દેવાના. સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાર ઘડી એને તળવાના. સરસ હવે તળાઈ ગયા છે. હવે આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે મેં મરચાં પણ તળ્યા અંદર. દાળવડા જોડે મરચાં ખાવાની મજા આવે એટલે હું થોડા મરચાં પણ તળ્યા. જો સરસ દાળવડા થયા છે, હું એક તોડીને તમને બતાવું તો અંદર કેવી મસ્ત જાળી પડી છે, એટલે આપણા દાળવડા કમ્પ્લીટ બન્યા છે અને સરસ ખાવામાં પણ ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી લાગે અને અંદરથી પોચા. સરસ દાળ ખાવાની બહુ મજા આવે છે, એટલે બધા ટ્રાય કરજો, સરસ બને છે. આ જ રીતે બનાવજો તો સરસ બનશે. જો કેવા સરસ છે ને. આવજો.